બનાસકાંઠા જિલ્લાના પાલનપુર તાલુકામાં આવેલા વેડંચા ગામે તળાવના કિનારે સ્થિત જગદંબા માતાનું મંદિર છેલ્લા દસ વર્ષથી અધૂરું હાલતમાં છે. ગામમાં લોકફાળાથી આરંભાયેલા આ પવિત્ર ધામનું બાંધકામ અધ વચ્ચે અટકી જતા આજે પણ ભક્તોને તેમજ ગ્રામજનોને પૂજા અર્ચના માટે સુવિધાપૂર્વક વ્યવસ્થા ઉપલબ્ધ નથી. ગ્રામજનોએ આ લાગણીસભર મુદ્દો હવે આગળ ધપાવ્યો છે, જ્યાં ગ્રામજનોએ એકત્રિત થઈને પાલનપુરના ધારાસભ્ય અનિકેત ઠાકરને આ મંદિરનું કાર્ય પૂર્ણ કરવા માટે ગ્રાન્ટ અથવા અન્ય કોઈ આર્થિક સહાય પૂરી પાડવાની વિનંતી કરી છે. સ્થાનિકોએ મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે જગદંબા માતાનું આ ધાર્મિક સ્થળ માત્ર આસ્થાનું સ્થળ નથી, પરંતુ સમગ્ર ગ્રામનું એકમાત્ર એકતાનું પ્રતીક છે. વર્ષોથી સ્વયં યોગદાનથી આ કાર્ય પૂર્ણ થયું છે, પરંતુ તે હજુ પણ અધૂરું છે. આ મામલે ગ્રામજનોએ ધારાસભ્ય અનિકેત ઠાકરને લેખિત રજૂઆત કરી હતી અને ટૂંક સમયમાં હકારાત્મક પ્રતિસાદની આશા વ્યક્ત કરી છે. હવે જોવાનું એ રહેશે કે સરકાર અથવા દાતા મિત્રો આ પવિત્ર કાર્યમાં કેવી રીતે સહયોગ આપે છે.
વેડંચા ગામના અમે જમાબેન છું, આ ગામના વતની છું અને ધારાસભ્યનો આ મંદિર અંબાજીમાનું મંદિર છે, એમાં ખંડેર થઈ ગયું છે. ધારાસભ્યને વિનંતી છે કે આ મંદિર અમારે બનાવવાની કોશિશ કરવાની છે. એમાં મેં ફાળો માગવાની આશા કરસ હતો.
અમારે તળાવમાં મંદિર છેડે તળાવ છે, તે મંદિર કરવાનું છે.
આ મંદિર ખંડેર થઈ ગયું છે એવું કહો
અમે મંદિરમાં અમારે બધા મિટિંગ કરી છે, અમારે મંદિર કરવાનું છે.
કરવાનું છે, કરવાનું છે. ધારાસભ્યને વિનંતી છે કે આ મંદિરમાં અમારી મદદ કરે.
તારા વિષયની બધી મિટિંગ કરી છે એમાં.
મારું નામ ભગવાનભાઈ નવાભાઈ પિલુરિયા છે. હું વેડંચા ગામનો વતની છું અને આ જે માતાજીની મંદિર અમારે ચાલુ કર્યું હતું એ લોકોના ફાળથી એ લોકોના ફાળા પ્રમાણે થોડું તૈયાર કર્યું છે અને થોડું બાકી રહી ગયું છે. માટે અમે અનિ અનિકેતભાઈ ઠક્કરને સાહેબને વિનંતી કરી છે કે આ અમારું મંદિરને પૂર્ણ કરવાની આશા રાખીને અમે આ વાત કરી. બરાબર.
આ ગામનો વતની છું અને આ મંદિર તળાવની પાળ ઉપર આવેલું છે અને સાપિયા અને વેડંચિયા પરિવાર બધું ભેળું થઈ અને આ મંદિર મંદિર પરિપૂર્ણ થાય એટલા માટે અમે અનિકેત સાહેબને વિનંતી કરીએ છીએ અને આ અમારું સોંભળે.
મારું નામ નારાયણભાઈ શંકરભાઈ વેડંચિયા છે. હું ગામ વેડંચા ગામનો વતની છું અને અમારા જે વેડંચા ગામની અંદર જે અંબાજી સ્થાનિકનું મંદિર છે એ અમારું પરિપૂર્ણ થયું નહીં, એટલે અમે અમારા જે ઠાકોર સમાજનો જે ફાળો હતો, દરેક કુમનો ફાળો હતો, અમે પરિપૂર્ણ કર્યું, પણ અમારી માતાજીની પધરામણી ન હોવાથી અમારું હાલ અખંડ ખંડિત મંદિર છે, તો અમે પરિપૂર્ણ કરવા માગીએ છીએ. તો દરેક અમારા જે બનાસકાંઠાનો હોય કે પાલનપુર તાલુકાનો તાલુકાનો ધારાસભ્ય હોય કે જાણે અનિકેત ઠક્કર સાહેબ હોય, એ અમારી ગ્રાન્ટને સ્વીકારી અમારું પરિપૂર્ણ મંદિર બનાવવા અમારો હુકમ છે. અમારા ડાયરેક્ટ અમારા ઠાકોર સમાજ, દરેક સમાજ વેડંચાના બધા આગેવાનો, ગમે તે બધી કુમોના, અમે બધા અમે સર્વત્ર છીએ. અમારું મંદિર પરિપૂર્ણ થાય.